નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આજે આપણે ઘાત અને ઘાતાંકના કેટલાક દાખલાઓની ચર્ચા કરીશું. આગળ આપણે ભાગ એક અને ભાગ નંબર બેમાં કેટલાક નિયમોની ચર્ચા કરી. હવે એ નિયમોને લગતા દાખલાની ચર્ચા આપણે ભાગ ત્રણમાં કરીશું. તો ચલો જોઈએ ઘાત અને ઘાતાંક. એમાં દાખલા નંબર એક, ત્રણનો વર્ગ ગુણ્યા ત્રણની પાંચ ઘાત. અહીંયા આગળ જો આધાર બંનેના સમાન, કયા? ત્રણ. તો ત્રણ એકવાર લખીશું, ઉપર ઘાત અલગ અલગ, એટલે શું કરશું? ઘાતનો સરવાળો. જો વચ્ચે ગુણાકાર હોય, આધાર સમાન હોય તો ઘાતનો સરવાળો થશે. એટલે પાંચ વત્તા બે એટલે શું આવશે? ત્રણની સાત ઘાત. તો આપણો જવાબ શું આવશે? ત્રણની સાત ઘાત. ચલો બીજું, નવની તેર ઘાત ગુણ્યા નવની અઢાર ઘાત. બંનેમાં આધાર સમાન, વચ્ચે ગુણાકાર એટલે ઘાતનો સરવાળો. તો નવ એની તેર વત્તા અઢાર ઘાત, તો સરવાળો થશે નવની કેટલી થશે? આઠ વત્તા ત્રણ, આઠ નવ દસ અગિયાર વધી એક, એક બે ત્રણ એટલે એકત્રીસ ઘાત. તો નવની એકત્રીસ ઘાત થશે. આ રીતના ગણો, દસ વીસ પછી ત્રીસ અને એક એકત્રીસ, તો નવની એકત્રીસ ઘાત. ચલો અહીંયા આગળ આધાર સમાન, વચ્ચે ભાગાકાર, તો ઉપર ઘાતનું શું કરવાનું? બાદબાકી કરવાની. તો આધાર આવશે ચાર, ઉપર ઘાતની બાદબાકી એટલે બે ઓછા પાંચ. તો ચારની જો પાંચમાંથી બે જો એટલે ત્રણ, ત્રણ કેવા? માઇનસ. તો જવાબ શું આવશે? ચારની માઇનસ ત્રણ ઘાત. હવે એમ પ્લસ કરવું હોય શું કરવાનું? તો એકના છેદમાં લખશું ચારની ત્રણ ઘાત, એટલે શું થાય? પ્લસ થઈ જાય. એકના છેદમાં લખીએ જવાબ એટલે માઇનસ હોય તો પ્લસ થાય અને પ્લસ હોય તો માઇનસ થાય. ચલો આઠની ત્રણ ઘાત ભાગ્યા આઠની ત્રણ ઘાત, તો નીચે આઠ આધાર કોમન લખશું, ઉપર ભાગાકાર હોવાથી બાદબાકી કરીશું એટલે આઠ ત્રણ માઇનસ ત્રણ, તો આઠની ત્રણમાંથી ત્રણ જાય એટલે કેટલા વધે? જીરો. તો આઠની જીરો ઘાત. હવે કોઈ પણની જીરો ઘાત એટલે શું આવશે જવાબ? જવાબ આવશે એક. જીરો ઘાત જવાબ એક. તો કઈ રીતના આવશે? તો જો આ દાખલો અહીંયા આગળ ગણીએ, આઠની ત્રણ ઘાત એટલે આઠ ગુણ્યા આઠ ગુણ્યા આઠ. અહીંયા આગળ નીચે પણ ભાગાકારમાં આઠની ત્રણ ઘાત એટલે આઠ ગુણ્યા આઠ ગુણ્યા આઠ, ઉપર નીચે આઠ આઠ થશે કેન્સલ, તો વધે શું? તો એક વધશે. આઠ એકા આઠ એટલે શું વધશે? એક વધશે, એટલે આઠની જીરો ઘાત એટલે જવાબ આવશે એક. ચલો દાખલા નંબર પાંચ, બેની ત્રણ ઘાતની ચાર ઘાત. કૌંસ આપેલો શું કરવાનું? કૌંસની અંદર અને બહારની સંખ્યાનો ગુણાકાર. તો બેની ત્રણ ગુણ્યા ચાર, તો શું આવશે? બેની ચાર તરી બાર ઘાત. તો આ બનશે આપણો જવાબ. કેટલો આવશે? બેની બાર ઘાત. ચલો આ રીતના કોઈ કૌંસ ના આપેલો હોય તો ચારની ત્રણ ઘાતની બે ઘાત, તો શું કરીશું? પહેલાં ઉપર જે આપેલું હોય એનું સાદું રૂપ, એટલે ચારની ઉપર શું લખીશું? ત્રણની બે ઘાત એટલે ત્રણ ગુણ્યા ત્રણ એટલે ચારની ત્રણ તરી નવ ઘાત. આ બનશે આપણો જવાબ ચારની નવ ઘાત. બરોબર. પહેલાં ઉપર ત્રણની બે ઘાત એટલે ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ, તો ચારની નવ ઘાત.
દાખલા નંબર સાત, આઠ ગુણ્યા પાંચનો વર્ગ. તો અહીંયા આગળ જો આ વર્ગ એ આઠનો વર્ગ થશે ગુણ્યા પાંચનો એ વર્ગ થશે. આઠનો વર્ગ ઇઠ્ઠી ઇઠ્ઠી ચોસઠ ગુણ્યા પાંચનો વર્ગ પચીસ, પચીસ ગુણ્યા ચોસઠ. તો કઈ રીતના કરીશું? પચીસ ગુણ્યા ચાર કરીએ એટલે પચીસ ચોક સો હોય, તો સોની આવશે અહીંયા આગળ જીરો, ઉપર વધી આવશે આના ઉપર દસ. પચીસ છ દોઢસો એટલે એકસો પચાસ, એકસો પચાસ વત્તા ઉપરની વધીના દસ એટલે એકસો સાહીઠ. તો અહીંયા આગળ આવશે એકસો સાહીઠ. તો જવાબ કેટલો બનશે? સોળસો. બીજી રીતના જવાબ લાવવો હોય તો આ રીતના લાવી શકો. આઠ પંચું ચાલીસ, આઠ પંચું ચાલીસ અને ચાલીસનો વર્ગ એટલે ચાલીસ ગુણ્યા ચાલીસ એટલે કેટલો આવશે? સોળસો. ડાયરેક્ટ કૌંસનો ગુણાકાર કરી વર્ગ કરવાનો અથવા બંને સંખ્યાનો વર્ગ કરી પછી ગુણાકાર કરો, જવાબ એક જ આવશે. ચાર ભાગ્યા પાંચનો વર્ગ, તો અહીંયા આગળ શું આવશે? ચારનો વર્ગ, નીચે આવશે પાંચનો વર્ગ. ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ. તો જવાબ શું આવશે? સોળ અપોન પચીસ. આ દાખલો એટલા માટે કે આપણને ખબર પડે કે કોઈ સંખ્યા એ કૌંસમાં આપેલી હોય એનો વર્ગ હોય તે વર્ગ એ કૌંસની અંદરની દરેક સંખ્યાને લાગુ પડશે. એટલે ચારનો વર્ગ કહેવાય ને પાંચનો વર્ગ કહી શકાય. ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ. ચલો નવ, અહીંયા આગળ વર્ગમૂળમાં સોળ અને નીચે પચીસ, તો આ રીતના લખાય વર્ગમૂળમાં સોળ અને નીચે વર્ગમૂળમાં પચીસ. તો સોળનું વર્ગમૂળ આવશે ચાર અને પચીસનું વર્ગમૂળ આવશે પાંચ. તો જવાબ શું આવશે? ચારના છેદમાં પાંચ. ચલો એ બરાબર વર્ગમૂળ બે, બી બરાબર વર્ગમૂળ આઠ. તો એ બી બરાબર કેટલા? તો આ રીતના લખી શકાય કે એ બી બરાબર વર્ગમૂળમાં એ ગુણ્યા વર્ગમૂળમાં બી. અહીંયા આગળ કિંમત આપેલી છે એની વર્ગમૂળ બે, બીની વર્ગમૂળ આઠ. તો હવે આ બાજુ શું કરવાનું? બંનેનો ગુણાકાર એટલે વર્ગમૂળમાં બે ગુણ્યા આઠ. તો કેટલા આવશે? વર્ગમૂળમાં આઠ દુ સોળ અને સોળનું વર્ગમૂળ એટલે જવાબ આવશે આપણો ચાર. તો સોળનું વર્ગમૂળ કેટલું? તો ચાર, અને ચારનો વર્ગ એટલે સોળ. ચલો દાખલા નંબર અગિયાર, બેના બાર ઘાતના બમણા. હવે અહીંયા આગળ જો બેની બાર ઘાત અને એના પાછા બમણા, તો બમણા એટલે બે ગણા, તો બે એની બાર ઘાત ગુણ્યા બમણા એટલે બે. તો અહીંયા આગળ જવાબ ગણા કઈ રીતના લાવશે? બે દુ ચાર અને ઉપર બાવીસ, બાર દુ ચોવીસ, તો એ તો ચારની ચોવીસ ઘાત થાય. તો એ રીતના જવાબ આવશે નહીં. તો જવાબ કઈ રીતના આવે? તો અહીંયા આગળ જો બેની બાર ઘાત એના બમણા એટલે આ બે લખ્યા, તો એના પર કોઈ ઘાત ના હોય એટલે એક ઘાત તો હોય જ. કોઈ સંખ્યા લખો તો એની એક ઘાત હોય, તો અહીંયા આગળ એક ઘાત. તો જો હવે આધાર કેવા થયા? સમાન. તો ઉપર ઘાતનો શું કરીશું? સરવાળો. વચ્ચે ગુણાકાર હોય તો ઘાતનો સરવાળો થાય. તો બે ઉપર શું આવશે? બાર ગુણ્યા બાર પ્લસ એક. તો બેની બાર વત્તા એક એટલે શું આવશે? બેની તેર ઘાત.
ચલો, આ બેની બાર ઘાત એના ખરેખર બમણા એ બેની તેર ઘાત થાય, તો એ કઈ રીતના કરીશું સાબિત? તો જો કોઈ સંખ્યા આપેલી હોય એવું લખવું હોય આગળ બેની બે ઘાત અને એના બમણા કરી જોઈએ. બેની બે ઘાતના બમણા, તો જો બેની બે ઘાત એટલે કેટલા? તો ચાર થાય. બેની બે ઘાત એટલે બેનો વર્ગ એટલે ચાર. હવે એમના બમણા કરી જોઈએ. અહીંયા આગળ બેના ઉપર એક ઘાત આવશે તો આધાર સમાન એટલે બે ઉપર ઘાતનો સરવાળો એટલે બે વત્તા એક એટલે કેટલા આવશે? બેની ત્રણ ઘાત. તો બેની ત્રણ ઘાત એટલે કેટલા? બે દુ ચાર દુ આઠ, આ રીતના થાય. બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે શું આવશે? બે દુ ચાર દુ આઠ. તો જુઓ આઠ જવાબ આવ્યો. આપણે રકમ કઈ લીધી હતી? બેનો વર્ગ ચાર, એના બમણા એટલે બેની ત્રણ ઘાત આઠ થઈ ગયા, ચારના બમણા આઠ. તો બસ આ રીતના થાય. બેની બાર ઘાત એના બમણા કેટલા થાય? બેની તેર ઘાત. ખાલી ઘાતનો સરવાળો કરવાનો હશે. ચલો આગળ, બેની અગિયારના ચાર ગણા. જો ગણા એટલે ગુણ્યાકાર, તો બેની અગિયાર ગુણ્યા ચાર, બેની અગિયારના ચાર ગણા એટલે ગુણ્યા ચાર. તો અહીંયા આગળ આધાર સમાન કરવા શું કરીશું? બે લાવીશું, તો બેની અગિયાર અહીં બે લાવશું એટલે ઉપર શું મૂકીશું? વર્ગ. બેનો વર્ગ ચાર થાય, તો હા બેની અગિયાર ઘાત ગુણ્યા બેનો વર્ગ. આધાર હવે સમાન લખીશું, બે ઉપર ગુણાકાર એટલે ઘાતનો સરવાળો, તો અગિયાર વત્તા બે, તો કેટલા આવશે? બેની અગિયાર ને બે તેર, બેની તેર ઘાત. તો બેની અગિયાર ઘાતના ચાર ગણા કેટલા થશે? બેની તેર ઘાત. ચલો દાખલા નંબર તેર, ચારની ઓગણીસ ઘાતનો ચોથો ભાગ. તો આ લખું ચારની ઓગણીસ ઘાત અને એનો ચોથો ભાગ એટલે ભાગ્યા ચાર. અહીં આગળ જુઓ ભાગાકારમાં ચાર ઉપર એક હોય, ચારની કેટલી ઘાત હોય? એક. આમ ભાગાકાર આપેલો હોય તો ભાગાકારનો નિયમ શું કે આપેલી બંને ઘાતની બાદબાકી. તો ચારની ઓગણીસ ઘાત અને હું આ રીતના લખી શકું ભાગ્યા ચારની એક ઘાત. તો હવે તો બાદબાકી થશે ચારની ઓગણીસ માઇનસ એક એટલે શું જવાબ આવશે? ચારની અઢાર ઘાત. તો ચારની ઓગણીસ ઘાતનો ચોથો ભાગ એટલે શું આવશે? આધાર સમાન કરવાના એટલે પછી ઓગણીસમાંથી એક બાદ કરીશું એટલે ચારની અઢાર ઘાત. ચલો એના પછી દાખલા નંબર ચૌદ, ચારની ઓગણીસનો સોળમો ભાગ. ચારની ઓગણીસ ઘાત એનો સોળમો ભાગ એટલે ભાગ્યા સોળ લખાય, તો આ રીતના લખી શકાય. હવે જુઓ ચારની ઓગણીસ ઘાત અને નીચે એક ઘાત ચાર લાવવી પડશે એટલે આધાર સમાન કરવા પડશે. એટલે ચારનો વર્ગ લખું તો સોળ થાય ને, નીચે શું આવશે? ચારનો વર્ગ એટલે સોળ. તો જો આ બંનેમાં આધાર સમાન થયા તો આ રીતના લખી શકાય ચારની ઓગણીસ ભાગ્યા ચારની બે ઘાત. હવે શું કરવાનું? હવે આપણને ખબર છે કે આધાર સમાન હોય તો ઘાતની બાદબાકી, વચ્ચે ભાગાકાર હોય તો તો અહીંયા આગળ ચાર ઉપર શું આવશે? ઓગણીસ ઓછા બે, તો ચારની સત્તર ઘાત. તો આપણો જવાબ શું આવશે? ચારની સત્તર ઘાત. તો અહીંયા આગળ આપણે ચૌદ દાખલાઓની ચર્ચા કરી. હવે બાકીના દાખલા આપણે આગળના ભાગમાં જોઈશું. વિડીયો ગમતો હોય લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.